ગૌરી નંદન ગજાનન. જો અમારા ખિસ્ત્રીવાળા વાછરડાનું નાજુકડું મંદિર, હે, ધ્રેવાડ ગામમાં ગાતડાઈને પછવાડાની સાઈડમાં પશ્ચિમની દિશામાં, હે, આ ભુવા હતા એ મંદિર બનાવ્યું. હે, અમારા દાદાના ઘોડા ને જો આવ્યા. હા, જો આ જારીયું આવી ગયું. હવે આ ખડકીમાં જારીયું પડી જશે, ગજિયા પડ્યા છે, સિમેન્ટ પડી છે, રેતી મીઠી પડી છે. જોઈ લ્યો, અમારી ગાતડમાં ઘેલી બેઠી છે. અને નોરતામાં કામ હાલે જ દાદાનું, એ ચૈત્રી નોરતામાં. હા, આમાં બધું એલ્ટોમાં લઈ આવ્યા લાદીઓને. હા, પછી આ વિકલીભાઈ લાદી આવી ગઈ. હે, આ લાદી છે ને મંદિરની અંદર પડી જશે, બરાબર. ત્યાં અમારો નાનકડો, હે, કેમ કે અહીંયા કોઈ મોટા મંદિરની જરૂર નથી. નાનકડો હોય તો ધૂપ ધુવાડો થાય. ઘણા વખતનો સ્થાપન કરેલ છે આ. લગભગ સાઠ વર્ષે સાઠ વર્ષ માથે થઈ ગયા. તે દીનો એમને એમ લાડો બેઠો હતો પટમાં. હવે આ ભુવા હતાને ઓર્ડર કરી દીધો કે ભુવા હતા, કાના હતા, ઓલે કાને હાથે આ મંદિરનું અહીંયા સ્થાપન કીધું ને તમે આ મંદિરને બનાવો અહીંયા મારું. હે,
કપલ લાદી નોખ્યું કટી ફોન મળે.
હા, ઓલા કાના હતા એ મંદિરનું અહીંયા સ્થાપન કીધું દાદાનું, અને દાદાના સ્થાનનું સ્થાપન કીધું. અને આ કાના હતા, હે, ને દાદાએ હુકમ દીધો કે મંદિર બનાવો મારું દીકરા આવે. હે, આ ભુવા તો એ જ ધંધા કરે રાખે. બધા એમ કહે કે ભુવા છે ને મંદિર જ બનાવે રાખે છે. હવે ભાઈ મંદિર તો દેવની દયા હોય તો થાય, એટલે કે મંદિર થોડા થાય. હા, જુગારમાં જાય, દારૂમાં જાય, પછી બીજા ઘણા ફંદમાં જાય, હે, અને જલસા કરે ને એ તમારે ભોજનના પ્રોગ્રામમાં બંડલ ઉડાડે. હે, પછી બધી અસુરી હોય. અને આ ભુવા હતા એ પાંત્રીસ વર્ષ સકણ લોહારી કામ કીધું ને બધી શુદ્ધ છે, એટલે શુદ્ધ કામમાં જ વપરાય. હે, હવે ભીમપરા ગામનો જે અમારો ખીચડીવાળા વાછરડાનું મંદિર છે, ત્યાં વૈશાખ મહિનામાં દાદાનો હુકમ થયો ને તો ઘોડો આરસનો પધરાવશું આપણે, બરાબર, સ્થાપન કરશું ઘોડાની. જામનગર રાજસ્થાની ઘોડા બનાવે છે આરસના, એણે ઓર્ડર આપી દીધો મારા દીકરા મોટા રામભાઈ અને લખને. અને એક ગાતડ માતાજીની ભેગી મૂર્તિ તો વૈશાખ મહિનામાં માતાજીનો દાડો કરશે. તો આ આવડનો મેળો ભરવો છે. મારે ઘરેથી ભૂવા ભૂઈ હતી, હા, આવડના બાના તો મારા ઘરમાં હજી પડ્યા છે, એ વયા ગયા પછી. તો એક મારી બહુ મોટી છે ને ભૂઈ થઈ જાય તો બાના પહેરી લઈએ, તો માતાજીની દયા. હે, તો મેળો ભરવો છે ને માતાજીનો અને દાદાનો ઘોડો પણ ભેગો વિચાર છે ઘોડાનું સ્થાપન કરવાનું. આરચનો ઘોડો ચાર ફૂટ અસવારી શીખે, હે પછી જેવી દાદાની ઈચ્છા. ગૌરીનંદન ગજાનંદ. આજે ત્રીજો નોરતો છે અને હું અમારા ગામ ધ્રેવાડમાં ખીચડીવાળા વાછરા દાદાનું મંદિર જે બનાવું છું ત્યાં હું ડેઈલી આવું છું. અને આજ અત્યારે હું આ મહાકાળી ઉપર આવી અને અમારા પૂર્વજ મોહળ માણકના વંશજોની પૂજેલી, બરાબર, અને ચાવડાની પૂજેલી ચમડિયાઓની, તો એને ધૂપ અગરબત્તી કીધી, આ ઘીનો દીવો ભરે છે અને માતાના મંદિરે હું આવ્યો ધ્રેવાડ ગામમાં. જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય મા આવડા ઢારી લોબડિયારી મહાકાળી ભદ્રકાળી કાલરાત્રિ કાલનાની કાલિકા કાલ ભૈરવી મહિષાસુર મદિની ચનમન ચોરીની રક્તબીજ રોડીની તુમની સુમારનારી મોરડારાણી વચની દેવાણી ધણિયાણી કર્ણાવતીની કાંગરે બેઠી દ્વારકાના દ્વારમાં બેઠી ભદ્રકાળી રૂપે ભવાની ઓમકારિણી નમો મા નારાયણી નમો મા નારાયણી. જય ખીચડીને ગોટાણા જદાણી, જય દ્વારકાધીશ નારાયણ ભગવતે વાસુદેવ, જય હો દેવાદિદેવ શિવ સિદ્ધેશ્વર, જય મા ભવાની.
કર જોડીને વિનંતી કરું, ભક્તોના રખવાડ રે, તમે ભક્તોના રખવાડ.